જય માતાજી બધાને. મિત્રો, આજે હું આવ્યો છું અમારી બાજુની વાડીએ અને અમારા આજે અહીંયા ઘઉં વાવવાનું કામ શરૂ છે. નાનું ખેતર છે જે ટૂંકમાં કટકી એમાં વવાઈ ગયું, આ મોટા ખેતરમાં શરૂઆત થાય છે. આજે અર્જનભાઈ જ છે વાવવામાં, તો તમે બના રહ્યો આગળ, હું તમને બતાવું. કેમ કે અહીંયા મારે અલગ અલગ ઘણી જાતના શાકભાજી વાવવાના છે. ઓલી વાડીએ બહુ ઓછા વાવ્યા છે. શિયાળાની સિઝન છે, ખાણીપીણીની સિઝન આવે એટલે થોડાક લીલા શાકભાજી હોય તો વાંધો ન આવે, એટલા માટે. હા, એમ ધાણ કરી લીધા અમારા અર્જનભાઈ એવી ડ્રાઈવર છે એને. હવે વાવશે અટાણ તો બી ભેરવે હજી પપ્પા, કાકાને ડાયાભાઈ. વાવેતર શરૂ થઈ ગયું. હવે પેલો ક્યારો વાવ્યો, હવે હવે પાછું ટ્રેક્ટર. આ મિત્રો, જે આ કેટલું ખેતર વાવવાનું છે ને તે પછી આ એટલું વાવવાનું છે આખું, વચ્ચે ઓલો જે હેઠો દેખાય ત્યાં લગીન. અત્યારે ઓલું ખેતર તૈયાર કરે છે, પોલાભાઈ ત્યાં છે, કાંતિભાઈ આજે દૂરની વાડી છે જ્યાં પેલા ઘઉં વવાણા ત્યાં છે. જો આગલો વીડિયો તમે મારો ન જોયો હોય તો જોઈ લેજો, કેમ કે એમાં આગલું ઘઉંનું વાવેતર કર્યું એ વીડિયો અપલોડ થઈ ગયો મારી ચેનલ ઉપર, તો તમે જઈને જોઈ લેજો. બાકી અત્યારે હવે અહીંયા વાવેતર શરૂ છે. કાંતિભાઈ અહીંયા બીજવાણે. હવે એટલામાં વાવી દઈએ, પછી મારું કામ શરૂ થશે શાકભાજી વાવવાનું. કેમ કે હું ધાણા, મૂરા એ બધું ઘઉંના પારે વાવું. પહેલાં દાદા વાવતા, દાદા તો હવે નથી, હવે હું વાવું છું. આ અમારે બિયારણ છે, આ ખાતર છે. આ એટલું વવાઈ ગયું. છેલ્લો ક્યારો છે એમાં વંડી પાસે મકાઈનો કરવાનો છે. એમાં મારે અહીંયા આ હેઠા પાસે મકાઈનો ક્યારો કરવાનો. બાકી હજી તો જુવાર છે, પશુને તો જુવાર હાલશે. આ મકાઈ તો મારા અંદાજથી જરાક વધારે મોટી થઈ જાય ખવડાવવામાં, પણ આમ વાંધો નહીં આવે. જુવાર મકાઈ બે આગળ પાછળ ખવડાવ્યા કરીશું.
આ અમારા પશુ હજી આજે અહીંયા બાંધ્યા, નકર હું દરરોજ જાઉં દોઈને ત્યાં બદલી ગયા હોય, આ બાજુ આવી ગયા હોય. પાંચ હજી અહીંયા જ છીએ બધા, એટલે અહીં બાંધ્યા. આ જો જો આ એનો મેકઅપ કરે છે અમારો મેકઅપ આર્ટિસ્ટ. કેમ કર્યો મેકઅપ? હવે વાવેતર પાછું શરૂ થઈ ગયું છે, વચ્ચે થોડોક બ્રેક આવ્યો હતો. આમાં હવે મિત્રો મકાઈ વાવી દીધી, આ એટલું બાકી છે, પાછો ટ્રેક્ટર આવે ઉથવેલ. ધોરીઓ મિત્રો પાઈ દીધો કે પછી પાછો તૂટે નહીં ક્યાંય, કમ્પ્લીટ કરી દીધો. આ કેડી પારી ચડાવી દીધી કે માંડવીની હેઠ પાણી ન કરે, આખો ઠરી જાય ટૂંકમાં, એટલે પાઈ દીધું અને નાકા પડવાની મજા આવે. અને પાણી એ વારી દીધું. અત્યારે બે જગ્યાએ જાય પાણી એટલે થોડુંક ઓછું આવે. કુલી સાઈડ ખોલ્યું સામેની બાજુએ એ ધોરીઓ પીવે એટલે.